આપણે સૌ જાણીએ છીએ કે હાલ પરીક્ષાઓ પૂરી થઈ છે, રિઝલ્ટ આવી ગયા છે અને સ્કૂલો ખુલવાની જ્યારે તૈયારી છે ત્યારે બધા જ એડમિશન માટે વિદ્યાર્થી ભાઈ બહેનો અત્યારે જાતિના પ્રમાણપત્રો માટે એમને મામલતદાર કચેરી આવવું પડે છે. ફોર્મ ભરી અને એ દાખલો કઢાવવાનો રહે છે. એમાં આવકનો દાખલો આવે, અલગ અલગ જાતિના દાખલાઓ આવે, નોન ક્રિમિનલનો દાખલો આવે. તો એ રીતના લોકો ને આ તકલીફ ન પડે એના માટે એક વિચાર આવ્યો કે ભાઈ, છેલ્લા 8 વર્ષથી અમારા ગામમાં તો કરીએ જ છીએ અમે, પણ એવું વિચાર આવ્યો કે તાલુકા કક્ષાએ આપણે એવું એક કેમ્પ રાખીએ કે જેમાં વિદ્યાર્થી ભાઈ બહેનોના દરેક જાતિના જે અલગ અલગ દાખલાઓ હોય છે એ દાખલાના ફોર્મ નિઃશુલ્ક ભરી આપવા માટેનું અહીંયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે તારીખ 16થી શરૂ કરી અને 31 તારીખ સુધી અમે આ નિઃશુલ્ક સેવાનો ફ્રી કેમ્પ અહીં આયોજન કરવામાં આવ્યું છે. જેનો ઉદ્દેશ એ છે કે વિદ્યાર્થીઓને હાલાકી ન થાય, એમના વાલીઓ છે એમને પણ ફોર્મ ભરવામાં સરળતા રહે અને એમનું જે જાતિનો દાખલો કાઢવાનો જે કામગીરી છે એ સરળતાથી પૂરી થાય એ માટે નમો જનસેવા કેન્દ્રના નામથી, આદરણીય દેશના પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નમો જનસેવા કેન્દ્રના નામથી અમે આ સેવા કેન્દ્ર ચાલુ કર્યું છે, જેમાં 31 તારીખ સુધી દરેક ગામોના, સિટીના જે પણ માંડવી શહેર અને તાલુકાના વિદ્યાર્થીઓ આવશે એના ફોર્મ અમે લોકો નિઃશુલ્ક ભરી અને એમનો જે દાખલો સરળતાથી નીકળે એ માટે અમે પ્રયત્ન કરીશું. અને આ મામલતદાર કચેરીની સામે આ નમો જનસેવા કેન્દ્ર પ્રારંભ કર્યું છે, તો હું આપના માધ્યમથી માંડવી શહેર અને તાલુકાના વિદ્યાર્થી ભાઈ બહેનોને વિનંતી કરીશ કે આ તમારા માટે જ એક સુવિધા અમે ઊભી કરી છે કે ઇઝીલી ફોર્મ ભરાઈ જાય, ઇઝીલી તમારો દાખલો નીકળે, એના માટે અમે નિઃશુલ્ક આ સેવા કેન્દ્ર ચાલુ કર્યું છે. તો એનો લાભ લેવા અમે આપને વિનંતી કરીએ છીએ.
સૌપ્રથમ હું માંડવી તાલુકાના અધ્યક્ષ તરીકે મારી ટીમના મેમ્બર અને મસ્કા ગામના ખૂબ જ એક્ટિવ સરપંચ એવા કીર્તિભાઈને સૌપ્રથમ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ, કેમ કે એમની અધ્યક્ષતા અને માંડવી તાલુકા ભાજપ પરિવારના આ સંયુક્ત ઉપક્રમે જ્યારે સંપૂર્ણ જવાબદારી કીર્તિભાઈએ સંભાળી અને નમો જનસેવા કેન્દ્રનું જ્યારે પ્રારંભ કરી અને માંડવી તાલુકાના લગભગ 75થી 80 ગામના જ્યારે લોકો, વિદ્યાર્થીઓ અલગ અલગ જગ્યાએ એને જવું ન પડે, એને હેરાનગતિ ન થાય, એના માટે ભાજપ પરિવાર અને મુખ્યત્વે કીર્તિભાઈ દ્વારા જે આ નમો જનસેવા કેન્દ્રનું આયોજન કરાયું છે એના માટે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ. અને માંડવી તાલુકામાં રહેતા દરેક વિદ્યાર્થીઓને અહીંથી હું આહવાન કરું છું કે આપને જ્યાં પણ પાર્ટીની અને પાર્ટીના સેવકોની જ્યાં પણ જરૂર પડે તો અહીંયા માંડવી મામલતદાર કચેરીની સામે નમો જનસેવા કેન્દ્રનું આયોજન કરાયું છે કીર્તિભાઈ દ્વારા, તો વધારેમાં વધારે સંખ્યા આવે અને લાભ લે. કેમ કે હું સૌપ્રથમ એની ટૂંકી માહિતી આપું તો આ રીતે ફોર્મ તૈયાર કરવામાં આવેલ છે કીર્તિભાઈ દ્વારા અને એની ટીમ દ્વારા. અને આ ફોર્મના માધ્યમથી કોઈ પણ વિદ્યાર્થી આવશે તો એમના જે પણ ડોક્યુમેન્ટ્સ છે એ ડોક્યુમેન્ટ્સ લઈને આવશે તો અહીંયા કીર્તિભાઈ અને એમની ટીમ આખી અહીંયા ખડે પગે હાજર રહેશે અને વહેલી તકે એના દાખલા, જે પણ દાખલા શૈક્ષણિક દાખલા છે એને દાખલા માટે એને દોડાદોડ ન કરવી પડે, એને જ્યાં ગમે ત્યાં આડું અવળું ભટકવું ન પડે, એના માટે થઈ અને આ જનસેવા કેન્દ્રનું આયોજન કરાયું છે. એના માટે હું કીર્તિભાઈનો અત્રેથી ભારતીય જનતા પાર્ટી માંડવી તાલુકાના અધ્યક્ષ તરીકે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ભારતીય જનતા પાર્ટીના કર્મનિષ્ઠ કાર્યકર્તા અને સેવા હી જેનું જીવન છે એવા માંડવી તાલુકા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ ભાઈ શ્રી કીર્તિભાઈ રાજગોર દ્વારા મામલતદાર કચેરીની સામે નમો જનસેવા કેન્દ્ર એ પ્રકારની એક જે અત્યારે આપ સર્વ વિદિત છો એ પ્રમાણે જ્યારે સ્કૂલ નવું સત્ર ચાલુ થતું હોય છે ત્યારે વિદ્યાર્થીઓને સહેજે આવકના દાખલા, જાતિના દાખલા એ પ્રકારના દાખલાની જરૂરિયાત ઊભી થતી હોય છે અને એને ધ્યાનમાં રાખી અને કીર્તિભાઈએ જે આ એક સેવાનું કાર્ય શરૂ કર્યું છે એને હૃદયથી વધાવું છું. કીર્તિભાઈનું જીવન આપણે સર્વ વિદિત છીએ એ પ્રમાણે જ્યારે કોરોના કાળ હતો ત્યારે પણ એમણે જે સેવા કરી છે એનાથી પણ આપણે સર્વ પરિચિત છીએ. એ કોરોના સમયની અંદર પોતાના જેને કહી શકાય કે જાનની પરવા કર્યા વગર એમણે પોતાની જે પોતાનું પ્રાઇવેટ વ્હીકલ છે એને એક એમ્બ્યુલન્સ તરીકે લઈ અને લોકોની ખૂબ સેવા કરી છે અને હરમેશ કીર્તિભાઈ સેવા રત રહે છે એવું કહેવાય એવા એક વ્યક્તિ દ્વારા જે આ કાર્ય થયું છે એને પુનઃ વધારું છું. સાથે સર્વ પ્રજાજનોને પણ અપીલ કરું છું કે આ નમો જનસેવા કેન્દ્ર છે એમાં એમના અમારા એક કાર્યકર્તા દેવજીભાઈ એ આપના આવકના અને જાતિના દાખલાઓ છે એ બિલકુલ નિઃશુલ્ક આપને ભરી આપશે ફોર્મ. સાથે સાથે આપને જે પણ એમાં મદદરૂપ થવાનું હશે એ પણ આપને અહીંયાથી યોગ્ય માર્ગદર્શન આપશે. એટલે સર્વને વિનંતી કરું છું કે જે આપની જરૂરિયાત મુજબના દાખલાઓની આપણા દીકરા દીકરીઓ માટે જે પણ આ જરૂરિયાત છે દાખલાઓની એના માટે આપ આ નમો જનસેવા કેન્દ્રનો આપ સંપર્ક કરો અને જેના કારણે જે લોકોની જરૂરિયાત છે એ પરિપૂર્ણ થઈ શકે. અને ભારતીય જનતા પાર્ટીનો જે સ્લોગન છે સબકા સાથ સબકા વિકાસ, એ પ્રકારે લોક કલ્યાણ અર્થે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જે હરમેશ લોકોની વચ્ચે રહે છે એનું એક ઉત્તમ ઉદાહરણ કહી શકાય એવું માનું છું અને સર્વને અપીલ કરું છું કે આપ સર્વ આ સેવાનો લાભ લો એવી મારી વિનંતી.